નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણા ચોરી કરનાર ઝડપાયો છે, જેમાં હજીરાની રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિક દાણાની ચોરી કરતો હતો, જે આરોપી હવે ચૌદ વર્ષ પછી ઝડપાઈ ગયો છે. સુરતના હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણા ચોરી કરનાર શખ્સ ઝડપાયો છે. હજીરાની રિલાયન્સ કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણાની ચોરી કરતો હતો. આરોપી લાખોની કિંમતના પ્લાસ્ટિક દાણા ચોરી કરી ફરાર થઈ ગયો હતો, જે અંગે આરોપી છેલ્લા ચૌદ વર્ષથી ફરાર હતો. ત્યારે પોલીસે ચોરી કરનાર આરોપી મુમતાજ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાનને ઝડપી પાડ્યો છે. હજીરા પોલીસે આરોપીની યુપીના રાયબરેલીથી ધરપકડ કરી છે.
અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર અગિયાર બે હજાર અગિયાર કે જે આઈપીસી કલમ ચારસો સાત, એકસો વીસ બી અને એકસો ચૌદ મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતા તેને ઝડપી પાડેલ છે અને અત્રેની અત્રે લઈ આવેલ છે.
Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.